સિનેમા પાસે આવેલા ઘરમાં શંકાસ્પદ માસનો જથ્થો ઝડપાયો પ્રાણી ફાઉન્ડેશન અને સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે શંકાસ્પદ માસનો જથ્થો ઝડપાયો બસ્સો કિલો કરતાં વધુ શંકાસ્પદ માસનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરી ઝફર અને જીલાની નામના બે સમૂહને હાલ આ મુદ્દે અટકાયત કરવામાં આવી છે માસની ખરાઈ મુદ્દે એફએસએલની ટીમને બોલાવવા તજવીજ હાથ ધરી છે મેશન હતી કે અહીંયા ગૌમાસ આવવાનું છે જેથી અમે પોલીસ સાવલી પોલીસને અમે જાણ કરી અને પીઆઈ ચોન સાહેબ પીએસઆઈ પન્માલ સાહેબ અને એમના સ્ટાફ બધા અહીંયા આવીને ગ્રેડ કરી જેમાં ગૌમાસ શંકાસ્પદ મળી આવ્યું છે આમ તો ગૌમાસ જ છે એને કબૂલ કર્યું છે બે આરોપી પકડાયા છે એક જફર અને જિલ્લાની જેમાં બસોથી બસો કિલો ઉપર ગોમાસ છે અને ઉપર રેસિડેન્શિયલ છે નીચે ગૌમાસની દુકાન છે એની એફએસએલ આવશે એફએસએલ આવ્યા પછી રિપોર્ટ આવ્યા પછી એફઆઈઆર દર્જ થશે